વિકસિત ભારતની સંકલ્પના સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્ય સહિત ગીર સોમનાથ જિલ્લામાં પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો પ્રારંભ ગીર સોમનાથ જિલ્લાને ફાળવવામાં આવેલ 3 રથ આવી પહોંચતા સત્વરે થશે. આ યાત્રાના સુચારુ આયોજન અર્થે જિલ્લાના પ્રભારી આઈએએસ અધિકારી શ્રી અનુપ ખીચીના અધ્યક્ષસ્થાને અને કલેક્ટર શ્રી એચ.કે. વઢવાણિયાની ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ઇણાજ ખાતે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રભારી શ્રી દ્વારા સંકલ્પ યાત્રાની પૂર્વ તૈયારીઓ સર્વગ્રાહી સમીક્ષા હાથ ધરીને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. આ સમીક્ષા બેઠકમાં સરકારશ્રીની વિવિધ 17 જનકલ્યાણકારી યોજનાના અમલીકરણની અધિકારીઓ શ્રી, તમામ તાલુકા નોડલ અધિકારી શ્રી તથા અમલીકરણ સમિતિના સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સંબંધિત અધિકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી રવિન્દ્ર ખતાલે દ્વારા પ્રેઝન્ટેશનના માધ્યમથી જિલ્લા પ્રભારીશ્રીને સમક્ષ યાત્રા આયોજન, રૂટ, મળવાપાત્ર યોજનાના નોડલ અધિકારીઓનું સંકલન તેમજ જિલ્લા કક્ષાના રિપોર્ટિંગ માટેની વ્યવસ્થા વગેરેની વિગતોથી માહિતગાર કરવામાં આવ્યા હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.